આજે સવારે રવિવારે અબાળા ગામે દબાણો દૂર કરવાના મામલે પૂર્વ સરપંચ સહિત સરપંચનો સામસામે ધીંગાણું ખેલાયું. સામસામે ગાળાગાળી કરતા મામલો ઉગ્ર બન્યો હતો. બંને પક્ષના પંદર લોકોથી વધારે લોકોએ નાની મોટી ઈજાઓ થવા પામી. અમુક લોકોને વધુ સારવાર અર્થે આગળ રિફર કરવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો અબાળા ગામે દોડી આવ્યો હતો અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ઘટના સ્થળે પોલીસ દોડી આવી અને મામલો થાળે પાડ્યો હતો. ગાડીના પાછળના ભાગમાં તોડફોડ પણ કરવામાં આવી હતી. ઝઘડાનો વીડિયો સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો, જેને સોશિયલ મીડિયામાં વીડિયો પણ સામે આવ્યો હતો. નાની મોટી ઈજાઓ થતાં સરકારી હોસ્પિટલમાં સારવાર આપીને આગળ રિફર કરવામાં આવ્યા હતા. ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કરતા અબાળા ગામમાં ફફડાટ ફેલાયો હતો. ભાભરના પીઆઈ એસડી ચૌધરીએ જણાવ્યું હતું કે ભાભર પોલીસે ચાર ટીમો બનાવી બંને પક્ષના આરોપીઓને પકડવામાં આવશે અને તમામના સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ભાભર પોલીસ ઘટના સ્થળે પહોંચી અને પરિસ્થિતિને કંટ્રોલમાં કરી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આમ અબાળા ગામે અગાઉ દૂર કરવા દબાણો દૂર કરવાના મામલેને લઈ મનમાં રાખી અને બોલચાલીને ઉગ્ર બોલચાલી મારામારીમાં પરિણામી હતી, જેમાં ધોકા અને લાકડીઓ સામસામે લઈ અને એકબીજા ઉપર હુમલા કર્યા હતા. વચ્ચે સામસામે ગાડીઓ પણ ટકરાઈ હતી. ગાડીઓને પણ નાના મોટું નુકસાન થયું હોવાનું સામે આવ્યું હતું. આમ અબાળા ગામે ખેલાયેલા ધીંગાણામાં અનેક લોકો ઘાયલ થયા હતા. જ્યારે પોલીસને આ મામલે વચ્ચે પડી અને મામલો થાળે પાડ્યો હતો અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે આગળ રિફર કર્યા હતા.
શાળામાં બબાલ થાય છે ત્યાં તાત્કાલિક પોલીસ સાથે અમે પહોંચી ગયેલા. અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે. બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે, હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું, એની બાજુમાં બહુ મોટું માટી નાખીને દબાણ કરી દીધેલું હતું. જે દબાણ બે ત્રણ દિવસ પહેલાં મામલતદાર અને પોલીસ બધાએ સાથે મળી અને દબાણ દૂર કર્યું. એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોર છે એ ભૂપતજીના ને એમને એમના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા, એટલે સામસામે ઝઘડો થયેલો છે. જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે. બીજો કોઈ બનાવ બનેલ નથી.
કોઈ ઈસમોને પકડવામાં આવેલા છે?
હાલ પૂરતા હજી ઈસમોને પકડવા નથી આવ્યા. દરેક ઘરે તપાસ કરી છે, એમના ખેતરોમાં પણ તપાસ કરી છે, પણ હજી સુધી કોઈ પણ એક ઈસમ પોલીસની પકડમાં આવેલ નથી. અને પોલીસ આ ઈસમોને પકડવા માટે પોલીસે ચાર ટીમો પણ બનાવી દીધી છે અને અલગ અલગ જગ્યાએ કે જે એમના સગાવાલા હોય, જે જે જગ્યાએ જઈ શકે છે એ બાબતે તપાસ ચાલુ છે અને એમના મોબાઈલ લોકેશન કઢાવીને પણ હાલ પકડવા પર તપાસ ચાલુ છે.
હું કેટલા ઈસમો ઘાયલ હશે સામ સામે અંદાજે?
સામ સામે ટોટલ મળતી માહિતી મુજબ સાતથી આઠ ઈસમો ઘાયલ છે.
કોઈની સિરિયસ ખરી કોઈ એવા મેસેજ?
એટલે એક એક એવો જેસોર કરીને છે કે જે સિરિયસ છે ને જેને રાધનપુર રિફર કર્યો છે, રાધનપુર પાટણ ખાતે રિફર કરેલ છે.
પાટણ. ઓકે.